કામના રે.
દેજો અમને સદાય શરણમાં વાસ, કરજો એ પૂરણ કામના રે લો.
ગુરુને કાંઈ જોતું નથી. ગુરુને શું જોઈએ છે? પ્રેમ. ગુરુને પ્રેમ સિવાય કાંઈ જોતું નથી. હા, અને કદાચ આપણે ગુરુને કાંઈ આપીએ ને એ આપણું નથી.
હરી બાપા,
કૈસી કરું ગુરુદેવ કી ભેટ, ન વસ્તુ દિશે તે લોકલ મેં. તારા લોકમાં કોઈ એવી ચીજ નથી કે એ આપીને હું ગુરુનો બદલો ઉતરી શકું.
હરી બાપા.
બસ એક જ કબીરે માંગણી કરી છે, ગુરુ મહારાજ એક જ મારી માંગણી છે કે હું યુગો યુગ તમારો શિષ્ય બનતો આવું, તમે યુગો મારા ગુરુ બનતા આવો, સિવાય મારે કાંઈ ના જોઈએ. નિજ નામના નાવ ચલત હૈ, મેં બેઠો નર સસિયારા, સહેજ ગુરુની વિનતી ગુરુ મેં ભવો ભવો દાસ તુમારા. ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામના, દેજો મને સદાય ચરણમાં વાસ. શરણ અને ચરણ, ચરણ ચકલીનો ચ, ચરણ કેતા પગ અને સકોળાનો સ, શરણ કેતા શબ્દ. નામા શરણમાં શું કહે છે? નામા શરણમાં એટલે ગુરુના શબ્દોમાં વાસ માંડ્યો છે. દેજો મને સદાય શરણમાં વાસ, કરજો પૂરણ કામના. એ ગુરુ મારો નામ રૂપ ગુણ ન્યારા, ધણી છે અખંડ ધામના.
ધામ રે લો. ગુરુ મારા નામ રૂપ ગુણ જરા ધામ રે લો.
ગુરુ મારો નામ રૂપ ગુણ ન્યારા, એ ધણી છે અખંડ ધામના રે.
ગુરુ મારો નામ રૂપ ગુણ જરા તારી જય અખંડ ધામ રે લો.
ગુરુ અમે તન મન ધન ભી તમારા, સેવક સત નામ ના રે.
ગુરુ અમે તન મન ધન દી તમારા સેવક તમારા નામ ના રે લો.
અમે તન મન ધનથી તમારા સેવક સત નામ નારે લો.
ગુરુ અમે તન મન ધન દી તમારા સેવક નામ ના રે લો.
ગુરુ અમે સદાય તમારા દાસ નો કર તારા નામ નારે લો.
ગુરુ અમે સદાય તમારા દાસ નો તમારા નામ ના રે લો.
તેજો મન સદાય ચરણમાં વાસ કરજો રે પુરાણ કામ નારે લો.
દેજો અમે સદાય ચરણમાં વાસ કરજો એ પૂરણ કામ ના રે લો.
ગુરુ મારો નામ રૂપ અને ગુણથી ન્યારા.
હરી બાપા,
આ ફોટો છે મારો સામે જોયા બધા બધું કહી દે, જય દે બાપા નામે કહી દે, રૂપ જોઈ દે કહી દે. હું સત્સંગ ભજન કરવું એ મારો ગુણ છે, પણ ત્રણેયથી હું પર છું.
હરિ બાપા.
હું અહીં જોઉં તો ફોટાને તમે કહો કે બાપા ઘડીક સત્સંગ થવા દો, અમે સૌ ભેગા થયા છે. કરે
ના
એમાં નામે છે, રૂપે છે,
ના ભાઈ,
રૂપે
ગુણ નહીં છે. અને મૂક્યો ફોટો કરે સત્સંગ.
હોય
ના કરે.
હું એનાથી ન્યારો છું.
જાતિ જતા
નામ રૂપ ગુણ હમે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કે પારા.
તારા
નામ રૂપ ગુણ નહીં અમારે, કભી નહીં ધરો અવતાર.
અરે
ગુરુ મારો નામ રૂપ ગુણ થી ન્યારા, ધન છે અખંડ ધામના.
હરી બાપા,
નામ રૂપ ગુણ કા નાથ ચોથા પદ અખંડ ધામ, જ્યાંથી નામ રૂપ ગુણ ત્રણેય જ્યાંથી પેદા થાય છે અને પાછા જ્યાં લય થાય છે એ અખંડ ધામ.
દરિયાની લહેરની ઉત્પત્તિ થાય, લહેર થઈ એટલે નામ પડ્યું લહેર. પછી રૂપ કા નાનું હોય કા મોટું હોય, પછી એનો ગુણ લોટ સરવાનો.
અરે બાપા,
હવે લહેર થઈ કેમાંથી? દરિયામાંથી. લહેર દરિયો બધી લહેરોમાં છે, દરિયામાં લહેરો નથી. લહેર દરિયામાંથી થઈ છે અને દરિયા વિનાની રહી જ ન હવે લહેર. દરિયો બાદ કરો તો શું લારે લહેર રે, ધૂળમાં લહેર રે?
અરે બાપા,
બહાર ભીતર દરિયો જ છે, ભલે લહેર હોય બહાર ભીતર દરિયો જ છે. એમ ભલે આપણે પરમાત્મા આત્મા પડે તો બહાર ને ભીતર પરમાત્મા. રોમ રોમ ને અનંત બ્રહ્માંડ રગ રગ નહીં બોલે. ગુરુ મારું નામ રૂપ ગુણથી ન્યારા ધણી છે અખંડ ધામના. ગુરુ અમે તન મન અને ધન થી તમારા. જે તન મન અને ધન થી ત્રણેય જે સદુપયોગમાં વાપરે છે એ ગુરુનો સાચો સેવક.
જય ગુરુ મહારાજ.
સેલા સેવક ને શિષ્ય. ગુરુનો બોધ લઈને પાછો કોઈ દી હમો ન જડે એ સેલો.
બાપા બાપા બાપા,
અને તનથી ગુરુની સેવા કરે, પગ ચાટે ગુરુને જે કઈ તનથી સેવા કરે, મનથી ગુરુના સ્મરણ કરે, યથાશક્તિ જે પૂગે ગુરુને ભેટ કરે. આ પ્રમાણ સહિત ઈ સેવક. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સત નામના. હવે શિષ્ય કોણ છે? રૂપમાં રૂપ મળી જાય શિષ્ય.
અરે બાપા,
ગુરુની અંદર ઓતપ્રોત થઈ જાય એમ નામ શિષ્ય. ગુરુ મારું નામ રૂપ ગુણથી ન્યારા ધણી છે અખંડ ધામના. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સતનામના. ગુરુ મારો અખંડ ધામનો વાસી અવિનાશી પોતે
ધામનાવાસી તે આત્મા રે લો, ગુરુ મારા અખંડ ધામનાવાસી અલખ પોતે આત્મા રે લો.
મારો અખંડ ધામના વાસી અવિનાશી
વિનાશી પોતે હાથ મારેલો. ગુરુ મારો અખંડ ધામનાવાસી અવિનાશી પોતે હાથ મારેલો.
ગુરુ અમે પૂરણ નામ ના પ્યાસી, વિશ્વાસી તમા વાસનારે.
ગુરુ અમે પુરાણ નામના પ્યાસી વિશ્વાસી સમવાસનારે લો.
અમે સદાય તમારા દાસ, એનું કર તારા નામ નારે.
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તમારા નામ રે લો.
દેજો મને સદાય ચરણમાં વાસ, કરજો રે પૂરણ કામના રે.
દેજો મને સદાય શરણમાં વાસ, કરજો એ પૂરણ કામના રે લો.
ગુરુ મારો અખંડ ધામનો વાસી, જ્યાં નામે નથી, જ્યાં રૂપે નથી, જ્યાં ગુણે નથી, જ્યાંથી શબ્દ ઉઠે. દો કમલ કી અણી રૂપ રૂપ શબ્દ કા ત્યાં કોઈ રંગ નથી, ત્યાં કોઈ રૂપ નથી, ત્યાં કોઈ તત્વ નથી. જ્યાંથી આપણે શ્વાસ લઈ રહ્યા છીએ એને ભગવાન બુદ્ધ નિર્વાણ કહે. આપણા સંતો એને શૂન્ય કહે. શૂન્ય મંડળમાં આવે ને જાવે. બ્રહ્માનંદ કહે છે, નિરંજન માલા ઘટ મેં ફેરે દિન રાત, મારી એની રે દોઈ કમલ કેરી બીચ મેં ભવરા કરતા ગુજાર. કાયમ જે ન્યા રે, જે હલતા ફરતા ધંધો કરતા, જેની સુરતા ન્યા રે. ગુરુ મારો અખંડ ધામના વાસી, ન્યા રે ને એના જેવો થઈ જાય. હળદર દવતો હોય ને આખો પીળો થઈ જાય.
હરી બાપા,
રૂ રૂ પીસતો હોય ને એ આખો રૂમમાં ભર્યો હોય.
હરી
મરચા દળતું હોય જે એમાં રહેતો હોય ને એના જેવો થઈ જાય. હા, ગુરુ મારો અખંડ ધામનો વાસી, અવિનાશી પોતે આત્મા. ગુરુ અમે પૂર્ણ નામના પ્યાસી, વ્યક્તિ અને વ્યાપક. કાટલી વ્યક્તિ, મગમાળા, મોરહાર, ફૂલહાર, રજબારી હાર, બીજ હાર, વાળી, વેદલા, વીંટી, આમલેટ, ચેન, બટન, એરિંગ, કંગન, લટકણિયા, નાકની ચૂંક, કેટલા બધા નામ. એ નામ બધા વ્યક્તિગત, પણ બધા ઘરેણામાં નામ હું સોનું પૂરણ નામ, જે બધા ઘરેણામાં વ્યાપક છે.
હમ
સોનું કાઢી લ્યો તો કોઈ ઘરેણું રહેતું
હાજી બાપા. નથી.
એમ ગુરુ અમે એ પૂરણ નામના પ્યાસી, જે બધામાં વ્યાપક છે, વ્યક્તિગત નહીં.
હાજી બાપા.
કાટલી બધાય વ્યાપક નથી, મગમાળા બધાયમાં વ્યાપક નથી, રાણ માયા રાણ માળા બધાયમાં વ્યાપક નથી, પણ સોનું નાકની ચૂકથી માંડી અને કાટલી સુધી, મગમાળા સુધી, ફૂલ બધામાં વ્યાપક. સોનું સોનું વ્યાપક નામ, પૂરણ નામ. ગુરુ અમે પૂર્ણ નામના પ્યાસી, વિશ્વાસી તમ વાતના. આવી જે પૂર્ણ વસ્તુ છે એની વ્યાખ્યા કરીને એનો જે સત્સંગ કરે ને એ વાણી આપણે પીતા કરાવીએ નહીં, બાકી કંટાળો આવે. જ્યાં ગુરુની વાતમાં વિશ્વાસ રાખ્યો તો તો એવું થયું કેવું, એ ગુરુ મારે મારા સંબંધના બાણ, વૈરાગ ભરી વાત મારે.
હાજી બાપા. ગુરુ મારે માયા વૈરાગ ભરી વાત મારે.
ગુરુ મારે મારા સંબંધના બાણ, વૈરાગ ભરી વાત મારે.
ગુરુ મારા માયા છે વૈરાગ ભરી વાત રે
વાતે વિધા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ
પ્રાણ
આત્મા રે લોલા વાતે નિજાય મારા પ્રાણ ઓળખાયો નિજ આત્મા રે
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ નારેલો.
લોલા
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તમારા મના રે રો.
એ મને સદાય શરણમાં વાસ કરજો રે પૂરણ કામના રે.
લોલા દેજો મને
સદાય શરણ વાસ
કરજો રે
મના રે રો.
ગુરુ મારે માર્યા શબ્દના બાણ, વૈરાગ ભરી વાતમાં. પેલા તો શબ્દ એવા છે બાપા, આથી સાખી શીર કટે આખી ઘણા કપાય.
હે બાપા,
બાકી બગડી ફેરે બને એ રોજે રાડે ફાટી જાય સમજ્યા નહીં. પણ અહીંયા ભૈયા ફેરાય છે, પણ ફેર જોઈને રાડે થાય, ફેર જોઈને એમાં જો ઘણો ઉતરી જાય પછી આનંદ જ છે.
વાહ બાપા વાહ.
ગુરુ મારે મારે શબ્દના બાણ, વૈરાગ ભરી વાતમાં, વાતે લીધા મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા. જાણવું હતું એ જાણી લીધું, હવે જાણવું નથી કાંઈ. પોતે જઈને પોતામાં ભર્યો જેમ પ્યાલો પાણીની માય,
હરે બાપા,
પ્યાલો પાણીનો ભરીને ગુનામ મેલી દો. પ્યાલામાં શું છે? આખો પ્યાલો કેમ પાણી એવું સમજ્યા પછી એવું છે. પોતામાં પરમાત્મા છે ને, આખો પોતે પરમાત્મામાં ભરે. આખું વિશ્વ પરમાત્માની અંદર. આપણે તો હું આવા આનંદ તો વિશ્વ એની અંદર સાંભળે ઈ વૈરાગ છે જેની કોઈ સીમા નથી. ચંદ્ર, સૂર્ય, અગ્નિ, તારા મંડળ બધા ગ્રહો એની અંદર છે.
હરે બાપા,
એવો એ વૈરાગ છે. ગુરુ આપણે ને ઈ ઈ સમજાવે, કોઈ વ્યક્તિ નહીં. અખિલ બ્રહ્માંડમાં એક
એક તું શ્રી હરિ. હરે બાપા,
જુજવે રૂપે અનંત વાસે, દેહમાં દેવ તું, તેજમાં તું, તત્વમાં તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ.
પાસે તું
સમજ્યા પછી જાણવું તો એ જાણી લીધું, હવે જાણવું નથી કાંઈ. પોતે જઈને પોતામાં ભર્યો જઈને પ્યાલો પાણીની માય.
માય
જાત જાણ્યા પછી જન્મ મરણ ટળે.
હરી બાપા.
આ માણસોએ જાત નક્કી કરી નહીં હોય, એ તો જાણીએ જ છે. એ જાણીએ છે એટલે તેના બા આપણે બાકી ને ઝઘડા થાય. એ કઈ જાતનો કઈ જાતનો? આપણી જાત જુદી જ છે. આત્મા જાત અમારી આત્મા પરમાત્મા પરિવાર સદા અમારા સંત છે અને સદગુરુ સર્જનહાર.
પરિવાર. હરી બાપા.
મન તું જાગીને જોઈ લે તારી તારા રૂપને, ખોળી જોતામાં તું ખોવાય. જાત જાણ્યા પછી જન્મ અને મરણ ટળે,
હરી બાપા.
જેમ પાલો ગળીને પાણીમાં પડે. પાલો એટલે બરફ. બરફ શેમાંથી થાય છે? પાણીની જમાવટ એ જ બરફ. પાણી બરફ નામ જુદા પડ્યા, આની જમાવટ થઈ. એમાં જમાવટ થઈ એટલે આત્મા. હવે બરફ થયો, ઓગળીને ક્યાં જવાનો?
પાણીમાં.
ધૂળ થાય, ભેગું થાય, પાણી. એમ જ્ઞાન હિમાલય મનને ગાળવાનું, મન ઢીલું થઈ ગયું, બરફનું ઢીલું. આ જ્ઞાન ન હિમાલય, પણ આ બરફ ન ગળે ત્યારું કેટલા શું કરે? ગુણિયા વીટે.
અરે
હરી બાપા.
એમ આપણે ગળી નહીં પીવાનું, નાચ એટલે ગુણિયા વીટ્યા, આમ બધા એના ગુણિયા ગુણિયા વીટ્યા.
હરી બાપા હરી.
હવે તો જડ ગળી જાય. હે ગુરુ મહારાજ, તમે જે બોધ આપ્યો છે મને, ત્યાંથી માં હું આગા પાછો ન થાઉં એની મારી ભારે લેજો, મારી ઉપર મહેરબાની રાખજો, મારી એ જ માંગણી. એ ગુરુ મારી વેનેરી કરજો વાર બારી છે,
તારા હાથ મારેલો ગુરુ મારેલે કરનો વાર બાલી છે તારા હાથ મારેલો.
તમે દાસ નારાયણ તારણહાર સદાય રેજો સાથ
સાથ મારે
તમે
દાસ નારાયણ દાસ સદાય રેજો સાથ મારેલો.
એ ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ ના રે.
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ રે લોલ.
અનો દેજો મને સદાય શરણમાં વાસ, કરજો રે પુરાણ કામના રે.
દેજો અમે સદાય ચરણમાં વાસ, કરજો રે પૂરણ કામના રે લોલ.
ગુરુ મારી વહેલેરી કરજો વાર, ઈ જગ્યાએથી હું આગો પાછો ન થાવ, મારી ભેગા રહેજો કાયમ. ગુરુ મારી વહેલેરી કરજો વાર. બાજી છે તમારા હાથમાં, આ બાજી બીજા કોઈના હાથમાં નથી. તમે દાસ નારાયણના તારણહાર, સદાય રહેજો સાથમાં. બીજી મારે આશા ટળી ગઈ છે ઇન્દ્ર લોકની, અજ પદને કૈલાસ, વૈકુંઠની ટળી ગઈ છે વાસના. એવો ભાઈઓ છે બ્રહ્મ વિલાસ, જેને સમજ્યા પેલા ખૂબ ખોજ કરી હોય ને સત્યને મેળવવાની, એના ભીતરમાં અનહદ વાત પડે.
બ્રહ્મ
શરૂ શરૂમાં કેવી ભાવના હોય એ લગ્ની લાગી દિલ ભીતરની માએ પ્રેમે જોવા પ્રમાદ
તરની માય મારેલો. લગ્ની લાગી દિલ ભીતરની માય, પ્રેમે જોવા મારેલો.
જોયા ઘણા એ પંથ જગતની માએ મોટા જોયા
જગતની માય જોયા માત મારેલો. જોયા
ઘણા પંથ
જગતની માય, તારે જોયા માત મારેલો.
મોટા. મહારાજની લેખી પણ સાહેબ બે.
જય ગુરુ, જય ગુરુ,
ઘડીક બેહો, ઘડીક બેહો, ઘડીક બેહો.
જય.